મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું આજથી નવા નિયમોની અંદર ફેરફાર. તો મિત્રો, આજે છે પહેલી તારીખ, એની અંદર સૌથી મોટા નિયમો ફેરફાર થશે. એક કાર્ડની અંદર મોટા લાભ, રેશન કાર્ડ ફેરફાર, સંપૂર્ણ માહિતી વિગતવાર જાણીશ, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર સૌથી પહેલાં તો વાત કરીશું સૌથી મોટી યોજના આત્મનિર્ભર બનવા માટે મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના. આ યોજનાનો અમલ ગ્રામીણ વિસ્તારોમાં ગુજરાતમાં લાઇવલીહુડ પ્રોટેક્શન કંપની એટલે કે જીએલપીસી દ્વારા અને શહેરી વિસ્તારની અંદર શહેરી વિકાસ મિશન અંતર્ગત જે કે જીયુએલએમ દ્વારા કરવામાં આવી છે. આ યોજનામાં મુખ્ય ઉદ્દેશ્ય છે કે એક લાખ જોઈન્ટ લાયબિલિટી અર્નિંગ અને સેવિંગ જૂથની રચના કરીને દસ લાખ મહિલાઓને ગ્રુપના મારફતે જોડી અને આર્થિક પ્રવૃત્તિને ઉત્તેજન આપી આત્મનિર્ભર મળવા માટે. તો મિત્રો, મહિલાઓ માટે આ સૌથી મોટી યોજના છે. તો મિત્રો, આની અંદર મહિલાઓને સૌથી મોટો લાભ મળે છે. તો મિત્રો, આ યોજના અંતર્ગત પ્રત્યેક જૂથના નિયમિત હપ્તા ભરશે તો એક લાખની ઉપરનું વ્યાજ સરકાર તરફથી ચૂકવવામાં ની જોગવાઈ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત ગ્રામીણ વિસ્તારોમાં પચાસ હજાર અને શહેરી વિસ્તારોની અંદર પચાસ હજાર જે મહિલાઓ છે એમને આવરી લેવામાં આવશે. એટલે કે પચાસ હજાર ગ્રુપ ગ્રામીણ વિસ્તારોમાં અને પચાસ હજાર ગ્રુપ શહેરી વિસ્તારોની અંદર સૌથી મોટી લોન સરકાર દ્વારા આપવામાં આવે, જેમાં વ્યાજની રકમ મહિલાના ગ્રુપ વતી સરકારશ્રી દ્વારા ધિરાણ સંસ્થાઓને ચૂકવનાર છે. આ યોજના સફળ અમલીકરણ માટે રાષ્ટ્રીય અધિકૃત બેંક, ગ્રામીણ બેંક, સહકારી બેંક, પ્રાઇવેટ બેંક અને કોઓપરેટિવ બેંક મંડળી દ્વારા તમને આ યોજનાનો લાભ મળી શકે છે. મિત્રો, આની અંદર જે મહત્વની બાબત છે કે આની અંદર ધિરાણ મેળવવા માટે કેટલી મહિલાઓ હોવી જોઈએ? તો દસ મહિલાઓનું ગ્રુપ તમારે હોવું જોઈએ. ઉંમર મર્યાદા છે અઢારથી ઓગણસાઠ વર્ષ અને જો મિત્રો વિધવા મહિલા હોય એમને પ્રાધાન્ય અગ્રતા આપવામાં આવશે. તો મિત્રો, હયાત જૂથના જેની કોઈ લોન બાકી ન હોવી જોઈએ. તો મિત્રો, જે તમારું જૂથ છે એની અંદર કોઈ પણ લોન જો પહેલાં લીધી હોય એ અત્યારે ભરવાની બાકી ન હોવી જોઈએ. તો મિત્રો, આની અંદર લક્ષ્યાંક છે એક લાખ જૂથ, એટલે કે દસ લાખ મહિલાઓને અને પચાસ લાખ કુટુંબોને સભ્યોને આ જે ગ્રામીણ વિસ્તારોમાં પચાસ હજાર જૂથ અને શહેરી વિસ્તારોમાં પચાસ હજાર જૂથ કરી અને સૌથી મોટી લોન ગ્રામીણ અને શહેરી વિસ્તારોની મહિલાઓની અંદર આપવામાં આવશે. તો આની અંદર તમારે લાભ લેવો હોય તો તમારી નજીકની કોઈ પણ બેંક છે, રાષ્ટ્રીય અધિકૃત છે, ગ્રામીણ બેંક છે, સહકારી બેંક છે, પ્રાઇવેટ બેંક છે, કોઓપરેટિવ બેંક છે, તો મિત્રો આરબીઆઈ દ્વારા માન્ય કોઈ પણ સંસ્થામાંથી તમે લોન લઈ શકો છો, જે મહત્વની યોજનાનું નામ છે મુખ્યમંત્રી ઉત્કૃષ્ટ જે મહિલાઓ માટે યોજના છે, એ અંતર્ગત તમે તમારા નજીકની કોઈ પણ બેંકમાં જઈને લાભ લઈ શકો છો. મિત્રો, મહત્વની વિગતો જાણીએ. એ અંતર્ગત જાણીએ કે મોદી સરકાર દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે હપ્તો મળે છે બે હજારનો દર હપ્તો મળે છે, એ હવે સરકાર ત્રણ હજાર રૂપિયા કરશે. તો મિત્રો, આજે બજેટ આજે રજૂ થવાનું છે, એની અંદર પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત હવે ખેડૂતોને બે હજારને બદલે ત્રણ હજાર રૂપિયા મળશે, એટલે કે છ હજારને બદલે નવ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. મિત્રો, મહત્વની એ બાબત છે કે મધ્યપ્રદેશ સરકાર દ્વારા ખેડૂતો માટે મહત્વની યોજના મુખ્યમંત્રી કિસાન કલ્યાણ યોજના ચાલુ છે, એની અંદર છ હજાર રૂપિયા મળે છે. તો મિત્રો, આ યોજના ગુજરાતની અંદર પણ લાગુ થાય તો ખરેખર ખેડૂતોને સૌથી મોટો ફાયદો થઈ શકે છે. તો આ યોજના અંતર્ગત તમારે શું કહેવું છે કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો મિત્રો, મોટા ફેરફાર અંતર્ગત આજે પહેલી ફેબ્રુઆરીના રોજ રજૂ થનાર જે મોદી સરકારની બીજી કાર્યકાળ વચલા ગાળાનું બજેટ હશે, તો કરમુક્ત અને રાજકોષીય સુધારા અપેક્ષા છે. બજેટ સિવાય ફેબ્રુઆરીમાં કેટલાક અન્ય નિયમોમાં પણ ફેરફાર થઈ રહ્યા છે, જેમાં એનપીએને આંશિક ઉપાડને જે સોવરસી ગોલ્ડ જે સ્કીમ છે એની અંદર નવા હપ્તા અને હોમ લોન અભિયાન એટલે કે એસબીઆઈ અંતર્ગત સૌથી મોટા ફેરફાર. તો મિત્રો, જાણીએ એ અંતર્ગત આપણે વાત કરીએ તો મિત્રો, નરેન્દ્ર મોદી નેતૃત્વમાં સરકાર દ્વારા આ કાર્યકાળનું છેલ્લું બજેટ છે, જે દેશના વિકાસ ધ્યાને રાખીને અનેક ક્ષેત્રોમાં મોટી જાહેરાતો કરવામાં આવી શકે છે. ઘણા નિષ્ણાતો કહેવું છે કે આશાવાદી છે કે સરકાર મૂડી ખર્ચમાં વધારો કરશે અને જોકે બજેટમાં કોઈ ખાસ જાહેરાત થવાની નથી, પરંતુ એવી અપેક્ષા રાખવામાં આવી રહી છે કે કેન્દ્ર સરકાર મધ્ય વર્ગ તેમના ખર્ચાઓનું સંચાલન કરવા માટે કેટલીક રાહતો પણ આપી શકે છે. તો મિત્રો, સૌથી મોટા નિયમોની અંદર આપણે સૌથી પહેલાં વાત કરીશું જે પ્રથમ નિયમ છે સોવરિયન ગોલ્ડ બોન્ડ એટલે કે એસજીબી અંતર્ગત. તો મિત્રો, ભારતીય રિઝર્વ બેંક ફેબ્રુઆરી નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના શ્રેણીમાં સોવરિયન ગોલ્ડના છેલ્લા હપ્તા બહાર પાડ્યા છે. તો એસબીજી બે હજાર ત્રેવીસ ચોવીસ સિરીઝના ચાર બાર ફેબ્રુઆરીના રોજ હપ્તા ખુલશે અને મિત્રો, ફેબ્રુઆરીના જે સોળ ફેબ્રુઆરી અંતર્ગત બે હજાર ચોવીસના રોજ બંધ થશે, જ્યારે અગાઉ હપ્તો જે અઢાર ડિસેમ્બરે ખુલ્યો હતો અને બાવીસમી ડિસેમ્બરે બંધ થયો હતો. આ હપ્તો માટે સેન્ટ્રલ બેંક સોનાની ઇસ્યુ કિંમત છ હજાર એકસો નવ્વાણું રૂપિયા પ્રતિ ગ્રામ નક્કી કરવામાં આવી હતી. તો એનપીએસસી ઉપાડના નિયમોની અંદર ફેરફાર. તો મિત્રો, પેન્શન ફંડ રેગ્યુલેટરી and Development Authority એટલે કે પીએફઆરડીએ જે જાન્યુઆરીમાં નેશનલ પેન્શન સિસ્ટમ હેઠળ રોકાણ કરાયેલા ભંડોળ આંશિક ઉપાડ માટે માર્ગદર્શિકા મુક્ત મુખ્ય પરિપત્ર બહાર પાડ્યો હતો. મિત્રો, પેન્શન બોડીએ સ્પષ્ટ કરી છે કે સબસ્ક્રાઇબર પ્રથમ મકાનની ખરીદી અથવા બાંધકામ માટે આંશિક ઉપાડ કરી શકે છે અને આ નિયમ પહેલી ફેબ્રુઆરીથી લાગુ થશે, એટલે કે આજથી આ નિયમ લાગુ થઈ જશે. તો મિત્રો, વધુમાં જે નિયમની અંદર વાત કરી કે ફાસ્ટેગના નિયમોની અંદર ફેરફાર એટલે કે ઈ કેવાયસી બાબતે, તો નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ કહ્યું છે કે કેવાયસી વગરના તમામ ફાસ્ટેગ એકત્રીસ જાન્યુઆરી પછી નિષ્ક્રિય થઈ જશે, એટલે કે પહેલી ફેબ્રુઆરી એટલે કે આજથી યુઝરે ખાતરી કરવી પડશે કે તેમના ફાસ્ટેગ માટે કેવાયસી પૂર્ણ થયું છે કે નહીં એ જાણવું પડશે. લગભગ દેશની અંદર સાત કરોડ ફાસ્ટેગ જારી કરવામાં આવે છે, પરંતુ ચાર કરોડ સક્રિય છે. આ સિવાયના એક પોઈન્ટ બે કરોડ ડુપ્લિકેટ ફાસ્ટેગ છે. સાથે મિત્રો, એસબીઆઈ હોમ લોન પર છૂટ. તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા હાલમાં તેમના ગ્રાહકોને હોમ લોન પર રાહત આપી રહી છે, જેમાં પાસઠ બીપીએસ જેટલા ઓછા વ્યાજ દરે હોમ લોન ઓફર કરે છે. હોમ લોન પર જે પ્રોસેસિંગ ફી અને કન્સ્ટ્રક્શન મોટી છેલ્લી તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસથી આ રાહત પ્લે અંતર્ગત જે એનઆરઆઈ નોન સેલરી પ્રોવિઝ અને અન્ય ઉપલબ્ધ કરવામાં આવશે. સાથે મિત્રો, ધનલક્ષ્મી જે જે સ્કીમ છે, યોજના છે, એની અંદર એફડીની અંદર સૌથી મોટી રાહત. તો મિત્રો, પંજાબ એન્ડ સિંધ બેંક એટલે કે પીએસબી બેંક છે, એની અંદર ધનલક્ષ્મી ચારસો ચુમ્માલીસ દિવસ નામની વિશેષ એફડી છેલ્લી તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ છે. જે બેંક તારીખ એકત્રીસ જે જાન્યુઆરી નક્કી કરવામાં આવે ત્યારે આપણે માત્ર વાત કરીએ કે છેલ્લી તારીખ ત્રીસ નવેમ્બર જે બે હજાર ત્રેવીસ વધારીને એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ કરી છે. આવી સ્થિતિમાં જે લોકોએ એફડી રોકાણ માટે રોકાણ કરી શકે છે અને એફડી મુદત ચારસો ચુમ્માલીસ વાળી સ્કીમ મિત્રો હવે આજથી બંધ થઈ જશે. મિત્રો, અન્ય વ્યાજ દરની વાત કરીએ તો એની અંદર વ્યાજ દર ચાર પોઈન્ટ ચાર સાત પોઈન્ટ ચાર ટકા છે અને જે સુપર સિનિયર માટે આઠ પોઈન્ટ ઝીરો ફાઈવ ટકા રહેશે. મિત્રો, વધુમાં છે કે સરકાર દ્વારા સૌથી મોટી જાહેરાત પહેલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ રોજનું દેશનું બજેટ રજૂ કરવામાં આવશે. બજેટની અંદર આયુષ્માન ભારત કવર વધારવાનો નિર્ણય જાહેર કરી દેવામાં આવ્યો છે. તો મિત્રો, આશા છે કે અંતિમ નિર્ણય લેવાય બાકી છે. તો મિત્રો, કેન્દ્ર સરકાર ચૂંટણી પહેલા બજેટમાં સામાન્ય જનતાને મોટી રાહત આપી શકે છે. સરકાર સૂત્રો અનુસાર સરકાર આયુષ્માન ભારત યોજના અંતર્ગત મળનાર હેલ્થ ઇન્સ્યોરન્સ કવરેજ વધારી શકે છે. તો હાલ સરકાર હોસ્પિટલના ઇલાજ અથવા દાખલ થયા માટે પરિવાર પરિવાર દીઠ પાંચ લાખ રૂપિયા હેલ્થ ઇન્સ્યોરન્સ કવરેજ આપે છે. તો હવે સરકાર હાલના વીમા કવરને પચાસ ટકા વધારી, એટલે કે સરકાર આ સલાહ બજેટની અંદર જે સરકાર પચાસ ટકા હેલ્થ ઇન્સ્યોરન્સ કવરેજ વધારીને આ કવર દસ લાખ સુધીનું કરી શકે છે. તો મિત્રો, વધુમાં છે કે પહેલી ફેબ્રુઆરી રાંધણ ગેસની કિંમતોની અંદર ફેરફાર તમને જોવા મળશે. તો મિત્રો, જે કિંમતો જે ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામનો જે રાંધણ ગેસ છે એ હવે ચૂંટણીના કારણે કિંમતોની અંદર ફેરફાર અંતર્ગત સૌથી મોટો ઘટાડો થઈ શકે છે. તો મિત્રો, રેશનકાર્ડ ધારકોને ફેબ્રુઆરી મહિનાની અંદર વચલા ગાળાનું બજેટ જાહેર થવાની અંદર રેશનકાર્ડ ધારકોને રાશન કીટ વિતરણ માટે સરકાર સૌથી મોટી જાહેરાત કરી શકે છે. તો મિત્રો, આથી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.